લુણાવાડા નગરના 592માં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા નગરનો આજે 592માં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જ્યારે મહારાણા સિદ્ધરાજસિંહ સોલંકીએ આરાધ્ય દેવની પૂજા અર્ચના કરી અને લુણેશ્વર મહાદેવ મંદિરેથી ઢોલ નગારા તાલે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલ હતી. લુણાવાડા નગરનો આજે 30 એપ્રિલ અખાત્રીજના દિવસે 592મો સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે લુણાવાડા નગરપાલિકા દ્વારા ઐતિહાસિક દિવસની ઉજવણી માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણાવાડા નગરના રાજવી સિદ્ધરાજસિંહ સોલંકીએ નગરના આરાધ્ય દેવ શ્રી લુણેશ્વર મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કરી અને ઉજવણીની શરૂઆત કરી. ત્યારબાદ લુણેશ્વર મંદિરથી ભગવાન સુધીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સાંજે 7 વાગે ઇન્દિરા ગ્રાઉન્ડ ખાતે ગુજરાતના જાણીતા હાસ્ય કલાકાર અને સાહિત્યકાર સાયરામ દવેના સંગે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ લુણાવાડા નગરનો 592માં સ્થાપના દિવસની આજે આનંદ ઉલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.